BAPS Swaminarayan મંદિર અમરેલી ખાતે અતિ આધુનિક ફાયર સેફટીથી સુસજ્જ ગુણાતીત સભાગૃહ ખાતે તારીખ 16 જૂન 2024ના રોજ યોજાયેલ રવિ સત્સંગ સભામાં જિલ્લા ફાયર ઓફિસર તથા તેઓની ટીમ દ્વારા આગ અકસ્માત જેવી દુર્ઘટનાઓમાં લોકોએ સાવધાની પ્રવર્તવી અને સાચું માર્ગદર્શન મળે તે માટેના શુભાશયથી ફાયર સેફટી અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. રવિ સભાની શરૂઆત ભગવાનના નામ સ્મરણ ધૂન ભજનથી થઈ હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત ફાયર ઓફિસર હરિકૃષ્ણભાઈ ગઢવીએ પ્રાસંગિક પ્રવચનમાં આધ્યાત્મિક સંસ્થા દ્વારા લોકજાગૃતિના આવા નવતર આયોજન કરવા બદલ BAPS સંસ્થા તથા સંતોનો આભાર માન્યો હતો. તેમજ પીપીટી અને વિડીયોના માધ્યમથી આગ કેવી રીતે લાગે છે, આગના પ્રકારો, આગ અકસ્માત સમયે શું કરવું, શું ન કરવું તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ ફાયર સેફટી અંગેના ઉપકરણોનો કઈ રીતે ઉપયોગ કરવો, ક્યારે કરવો તે અંગેનું નિદર્શન કરવામાં આવ્યું હતું. ફાયર સેફટી અંગે સોશિયલ મીડિયાના જુદા જુદા પ્લેટફોર્મ ઉપર આ અંગેની માહિતી પણ આપવામાં આવતી હોવાનું ફાયર ઓફિસર દ્વારા જણાવ્યું હતું. કાર્યક્રમના અંતે પૂજ્ય સંતો દ્વારા ફાયર ઓફિસર તથા તેઓની ટીમનું સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પૂજ્ય સાધુ ચરિત સ્વામીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમમાં 1000 કરતાં વધુ હરિભક્તો ફાયર સેફટી અંગે માહિતગાર થયા હતા. તેમજ આગામી 21 જૂનના રોજ યોજાનાર વિશ્વ યોગ દિવસના ઉપક્રમે જિલ્લા મથકે યોજાનાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા તમામ હરિભક્તોને અપીલ કરવામાં આવી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.